तीनशे तीनशे एक दोन पाच सहा तीनशे अकरा एकवीस तीनशे एकवीस एकशे एकवीस रुपये बिया एकवीस दोनशे सव्वा दोनशे अडीचशे तीनशे तीनशे अकरा रुपये बिया दोनशे तीस पस्तीस चाळीस रुपये बिया दोनशे सव्वा दोनशे अडीचशे पावणे तीनशे એક બારા પંદર રૂપે ભીયા દોનશે ત્રીસ બસ્તી ચાલીસ રૂપિયા માલ તો પાછાન ચાળીસ બિય દોનશે પન્નાસ સાત નવ્વા તીનશે તીનશે અકરા તીનશે અકરા બિયાર એક ચા પન્નાસ સાઠ સત્તર સત્તર રૂપિયા બિયમ શંભર એકશે વીસ રૂપિયા એકશે વીસ રૂપિયા બિયમ દોઢ એક દોનશે દોનશ રૂપિયા સવા દોનશ એક લાગુ સાત સત્તર નવ્વા તીનશે તીનશ અકરા તીશ અકરા બિયબ પન્નાસ દોન દોનશે ચાલીસ રૂપિયા બીએમ દોનશ સવાનશ્રી અકરા બારા પંદર તીનશે એકવીસ બીએમ દોનશે ત્રીસ રૂપિયા બીએમ એકશે પન્નાસ રૂપ બારા પંદર તીનશે પંદર રૂપિયા બિયમ એકશે સાઠ સત્તર દોનશે દોનશે રૂપિયમ સાહીઝ સત્તર બિયમ સુલ રાઉન એક દોન દોનશે ભિપ દોનશ સવા ચાલીસ પન્સ સાઠ રૂપે સાઠ ભ સાઠા ચકરા દોનશે ચાલીસ રૂપિયા દોનશે ચોવીસ રૂપે તીનશે અકરા રૂપે ભિય એકઠ રૂપે ભિપ दोनशे अडीचशे दोनशे तीनशे अकरा तीनशे एकवीस तीनशे एकवीस रुपये दिया दोनशे वीस तीस रुपये दिया दोनशे अडीशे तीनशे तीनशे अकरा तीनशे एकवीस तीनशे एकवीस रुपये એક

તે સવારો ચાઈ છે પાંચ રૂપે એક છે કોઈ ધ્યામ છે એક છે પનસ પોઈ જ્યાં એક છે પનંગ એક છે એક છે કમિ દોનશ અઢીશે તીનશે તીનશ અકરા રૂપે અકરા બિય દોનશ ત્રીસ રૂપિયા